તમામ વેદોની ઉત્પત્તિ જેમના દ્વારા થઈ હોવાનું માનવામાં આવે છે, તેમજ જેમની સાધના ઉપાસનામાં સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે, તેવા વેદમાતા ગાયત્રી માતાના દર્શને આજે આપણે આવ્યા છીએ. Chalo Mari Sathe માં આજે આપણે આવ્યા છીએ ગાયત્રી મંદિર, bilimora.
ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં.
પુરાણોમાં વર્ણન છે કે સૃષ્ટિની શરૂઆતમાં ભગવાનની નાભીમાંથી કમળ નીકળ્યું હતું. કમળના ફૂલમાંથી બ્રહ્મા, બ્રહ્મામાંથી સાવિત્રી, સાવિત્રી અને બ્રહ્માના મિલનથી ચાર વેદોનો જન્મ થયો. તમામ પ્રકારના જ્ઞાનની ઉત્પત્તિ વેદમાંથી થઈ છે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને આવા જ નવા વિડીયો જોવા સબસ્ક્રાઈબ કરી Chalo Mari Sathe.